ગઈકાલે મિત્રો માર્કેટ ઓપન થયા બાદ એક રેન્જની અંદર ફસાઈ ગયેલું છે, તમે જોઈ શકો છો. જો આ રેન્જથી બહાર નીકળી અને ઉપરની સાઈડ જાત તો આપણે આપણો જે છે એ કોલ સાઈડનો પ્લાન કરવાનો હતો, પણ પરંતુ માર્કેટ રેન્જમાં ફસાયા બાદ ધીરે ધીરે થોડું નીચે આવ્યું અને ગઈકાલના ક્લોઝિંગની આપણે વેટ કરી. જો ગઈકાલના ક્લોઝિંગની નીચે આવે તો આપણે પુટ સાઈડ એન્ટ્રી બનાવવાની હતી અને અહીંયા તમે જોઈ શકો છો કે ક્લોઝિંગની નીચે આવ્યું તો આપણે જે છે એ અહીંયા ચોવીસ હજાર ચારસો પચાસના પુટની અંદર આપણે આપણી જે એન્ટ્રી પ્લાન કરી હતી, લગભગ બસો ને ચાલીસની આસપાસ આપણે જે એન્ટ્રી કરી હતી અને બસો સિત્તેરનું આપણે અહીંયા જે છે એ ટાર્ગેટ મેળવો મેળવ્યો હતો. ત્યારબાદ માર્કેટ ઘણું બધું જો તમે જોઈ શકો છો એ જ પુટ છે એ ત્રણસો ને ત્રીસ સુધી ગયો છે, પરંતુ આપણે જે છે એ આપણા જે છે રેગ્યુલર પોઈન્ટ લઈ અને માર્કેટમાંથી નીકળી ગયા હતા. ત્યારબાદ અહીંયા બીજો કોલ સાઈડનો જે છે એ લેવલના બ્રેકઆઉટ ઉપર એન્ટ્રી બની હતી, પરંતુ આપણે માત્ર દિવસ દરમિયાન એક જ ટ્રેડ કરીએ છીએ અથવા તો ક્યારેક બે ટ્રેડ.